Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો બધે? મજામાં ને? અત્યારમાં આપણે થોડું કામ વધી ગયું, તમને ગઈકાલથી ખબર છે કે જવાબદારી આપણી માથે ડબલ થઈ ગઈ. એકને હાચવતા હતા અને હવે બે જ હાચવવાના, મીન્સ કે ધવલને જે પગમાં પાટો આવ્યો છે એમના માટે એમનું પણ ધ્યાન રાખવાનું અને હારે સિયા છે મારી નાની, તો મારી દીકરીનું પણ ધ્યાન રાખવાનું. તો બસ આવું બધું હાલે છે. અત્યારમાં થોડુંક આપણું શેડ્યુલ ન થાય, ટાઈટ થઈ જાય, એટલે ઇન્ટ્રો કરવું, કામ કરવું, બોલવું બધું. ઓલા નવરા ઊભા ઊભા બોલીએ, હવે નવરા ઊભા ઊભા બોલવાનો વારો ન આવે, પણ કામ કરતું જવાનું અને બોલતું જવાનું, એટલે બે કામ ભેગું થતું જાય આપણું, એવું બધું છે. તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને સાબજી ગયા છે ફ્રેશ થવા માટે, એ ફ્રેશ થઈને આવી જાય પછી એમની હારે મુલાકાત કરાવીશું આપણે, કેમ કે હવે મુલાકાત મારે કરાવવાની છે, એ તો એમની મુલાકાત જાતે નહીં કરી શકે, એટલે તો હું મોબાઈલ એમના સુધી પહોંચાડીશ તો મુલાકાત કરી શકશે. તો બસ આવું છે કે ને કે કરવાકાર હોય અને થવાકાર હોય તો ગમે ત્યારે થઈ શકે છે. તો બસ આવું હતું. તો કાલનું આપણું બધું વિખાઈ ગયું અને એમાં પહેલાં થઈ ગયા. અને બીજી એક કોમેન્ટ હતી કે તમારી દીકરી કેટલી શાંત છે, રડવાનો અવાજ જ નથી આવતો, મને બહુ ગમે છે રડવાનો અવાજ. તો એની મમ્મીને ખબર છે કે કેટલો આવે છે એને. સીયા દીકરા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણમાં. અને બીજું એ કે સ્માઇલ કેમ નથી કરતી, તો સ્માઇલ ઝટ દઈને કોઈને નથી આપતી. અને એવું કીધું કે પ્રજ્ઞાબેનનો સ્વભાવ તો હસમુખો છે, પણ એ કેમ સ્માઇલ નથી આપતી? તો બસ એ ઝટ દઈને કોઈને સ્માઇલ ન આપે કે સીધી સ્માઇલ ન આપે, એને ઓળખીતું લાગે, જાણીતું લાગે, થોડું પેલું થાય પછી જે સ્માઇલ કરે છે ને, એ જ પ્રશ્ન અમારે થાય છે સ્ટુડિયોમાં, જ્યાં અમે ફોટોશૂટ કરાવવા જઈએ છીએ ને ત્યાં એની સ્માઇલની માટે અમે કેટલી કેટલી કલાક સુધી રાહ જોઈને બેસીએ છીએ કે સ્માઇલ કરી દે ને ફોટો પડાવવા દે, સ્માઇલ કરે તો ફોટો ન પડાવવા દે, આવું બધું છે. કઈ વાંધો નહીં, ચલો હવે મળીએ. સબ્જી આવી જાય ને પછી જ મારી ચા બને છે ને હું સિયાને તેડી લઉં. રાહ જોવે છે કે મમ્મા ક્યારે તેડે મને. હવે
નવી સવારના રામ રામ સીતારામને, જય શ્રી કૃષ્ણ ને ગુડ મોર્નિંગ. કેમ છો? મોજમાં? આશા રાખું છું કે તમે બધે મોજમાં હશો, કારણ કે આપણે તો મોજમાં નથી, કારણ કે ખબર જ છે કે અહીંયા આપણા પગમાં પોપટ પાડ્યો છે, તો એના હિસાબે થોડી ઘણી રાહત છે આપણે. હવે એટલો બધો ખાસ કંઈ વાંધો છે નહીં. ને સવાર સવારમાં પ્રજ્ઞાએ તમારા લોકો સાથે શેર તો કર્યું જ છે કે બસ થોડુંક એવું આમ તેમ થયું છે પગ, એના હિસાબે આવું બધું થઈ ગયું છે. અને અત્યારે હવે લાઇટ જતી રહી છે, તો બસ આપણે ઇન્વર્ટર છે તો વાંધો નથી. અને આવું બસ એકની એક જગ્યાએ હવે બેસીને મારે તમારા લોકો સાથે શું શેર કરવું એ હું વિચારું છું. તો આવું બધું હાલે રાખે છે. 5 દિવસનું કીધું છે ડૉક્ટર સાહેબે, 5 દિવસ પછી પાછું ફરી બતાવવા જવાનું છે, ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો જો કે હવે ઘણી એવી રાહત થઈ ગઈ છે, વાંધો નથી કંઈ આપને. ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે એના જેવું કામકાજ છે. ચા પાણી હમણાં આવ્યો આપણો 10 વાગ્યાનો તો પીવાઈ ગયો છે. ને બેન બા આપણે અહીંયા સુવડાવી દીધા છે અને રમાડવાની ટ્રાય કરીએ છીએ, કારણ કે હમણાં ઘરે જોવે ને આપને એટલે એ કે આ માણસ કોણ, કે આના હવાર હાંજ હું જોઉં અને એ કે અત્યારે આ કોણ છે, એટલે આપણી પાસે કઈ મેળ પડતો નથી એમનો. એમના મમ્મી એમને સામે જોઈએ, તેના મમ્મી લઈ આવ્યા છે હવે બપોરની રસોઈ બધી અહીંયા ખાટલા ઉપર. એ કે અહીંયા કામ કરું તો એ કે સીઆઈ રે એમાં હારો હાર એ કે
કાળમી થઈ બે થાય તો કેમ કરવું બીજું તો કયો.
તો આવું છે અત્યારે.
હેવાય મારી વધારે છે એટલે લોચો મારે અહીંયા થાય, તકલીફ મોટી છે. હમણાં એને બાઈએ નો કીધું કે આપણે તમારા મોઢાના મુખોટા બનાવી લેવા છે,
તો જ થાય એમ છે, બાકી મેળ નહીં પડે આપણો.
કઠિન છે. અને આમાં દલ એક કોમેન્ટ એવી હતી, એ કે સિયા કેટલી શાંત છે, કે રડવાનો અવાજ નથી આવતો, તમે શું કહેવા માંગશો?
શું એ તો હવે અમને ખબર શાંત છે કે હું છે ઈ.
અને બીજું એ હતું, મેં તો જવાબ આપી દીધો, તમને કહું છું, જણાવો તમે કદાચ કોમેન્ટ રીડ ન કરી હોય ને તો, કે સિયા સ્માઈલ કેમ નથી કરતી?
શું હું એ તો જટ દઈને કોઈ સામે ના કરે, થોડુંક એને આમ જાણીતું થાય ને એમ થાય કે ના હવે બરોબર છે તો જ મારો દીકરો સ્માઇલ કરે, બાકી ન કરે.
સ્માઈલ કરવી પડે, સ્માઈલ આપવી પડે એમ છે તો જ. બાકી મારી સ્માઈલ છે ને થોડી કોસ્ટલી વધારે છે.
હા એવું છે બધું. કે ભરેલ મરચા અને બીજું શું છે?
ભરેલ મરચાં સંભારો, મગની દાળ પાલક વાળી હતી.
જો વાંથી પોતા ઊંચા કરે હું ઓય તોરણ ઊંચા કરે હી.
ઈ એન બા ઈ સિયાને બતાવે છે તોરણ, પણ હવે સિયાને મારી તોરણથી નહીં કેમ મેળ પડે એવો છે ક્યાંય.
હમ હમ હમ
ભરેલ મરચાનો સંભારો છે, પાલકની દાળ છે અને ચીબડાનું કાચું સલાડ છે. બસ એ ટૂંકું ટચ છે. અને ખાખડી છે સીઝનની પેલી.
ઓકે.
હાસુ
સવારના આપણે એકી જગ્યાએ બેસીને બધું કરીએ છીએ. આ ત્રીજી, હા લગભગ ત્રીજી કે બીજી કઈ ક્લિપ છે, હે બીજી કે એકની એક જગ્યા ઉપરથી સમય બદલતો રહે છે અને એક આપણે પેલી એક્ટિવિટી બધી બદલતી રહીએ, પણ જગ્યા એકની એક આપણી ફિક્સ રહે છે.
બીજી ક્લિપ છે, બીજી
અહીંયા અમારે સિયાબેન પણ જાગી ગયા છે પાછા અને હવે એમને કહેતા હતા કે એ રાડો કે કંઈ નથી નાખતી, તો હમણાં ટૂંક સમયમાં તમને એમની રાડો સંભળાશે. મેં એવું કેમેરો ઓન કર્યો એટલે એમની રાડો થઈ ગઈ છે બંધ. બાકી આવી ગયું છે અહીંયા મસ્ત મજાની દાળ છે મગની, બાજરાનો રોટલો ને આવું કંઈક કાચું સલાડ, ભરેલ મરચાં અને દહીં. તો આવું કંઈક બપોરા છે. બપોરના કેટલા વાગ્યા છે? 12:15નો સમય થયો છે. તો ખાઈ પી લઈએ અને પછી દવા પી લઈએ અને પછી પાછા આપણે આરામમાં લાગી જઈએ. બસ તો આવું રૂટીન હેલે રાખે છે હમણાં તો. આ રૂમમાંથી ઓલા રૂમમાં, ઓલા રૂમમાંથી આ રૂમમાં, હોલમાં ને એવી રીતના ભૈર રાખી તેની માં સોરું. બા અત્યારે હવે આપણે ગઈકાલે કીધું હતું કે ગિફ્ટ તમારા લોકો સાથે શેર કરવાની હતી, સરપ્રાઈઝ, એટલે કે તે સરપ્રાઈઝ શેર કરવાનો સમય હવે આપને મળ્યો છે. તો એ સરપ્રાઈઝ અમારા બેન બાજુ પાછા બારીએ બેહાડ્યા, પણ બારીએથી બહાર નથી જોતા ને અહીંયા જોવે છે.
ઈ હજી પૂરો મળે તો આ જો અહીંયાથી ખેંચાવા માંડ્યા.
એનું શું કરવું હે સિયા?
તે તમારે શું ચાલુ કર્યું બોલો આમ જો,
અત્યારે તો આમાં ફ્લેશ નથી ચાલુ એટલે તો હે કેમ એમ કરે?
આમ જો છે ગાડી આવે, આમ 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 જો, આમ આપણે આમ જો.
તો કઈ નહીં, આપને સરપ્રાઈઝ તમારા લોકો સાથે શેર કરવાનું છે જે આપને ગિફ્ટ મળી છે ને એ બીજું કઈ નહીં છે, આપણું આ રેઝિન આર્ટ્સ. આવું મસ્ત મજાનું રેઝિન આર્ટ આપને છે ને પી રેઝિન આર્ટ્સ કરીને ઇન્સ્ટા પર આઈડી છે, જે હું આઈડી તમને મેન્શન કરી દઈશ, બરોબર ને?
આપને મળ્યું છે ગિફ્ટમાં, એમણે સરપ્રાઈઝ ગિફ્ટ આપી, ખાલી ફોટો ને એવું બધું માંગ્યું તો આપણી આગળ કે હોય ને તો તમે એ મને મોકલી આપો, પણ મારી છોકરી અહીંયા નથી રહેતી, તો એને અહીંયા લઈ લઉં છું ઘડીક વાર.
ગિફ્ટમાં. બસ ઘડીક લઈ લે.
તો આપણે સિયા બેબીની એક યાદી રહી જાય એ માટેથી આપણે આ બધું આપ્યું હતું ને બનાવડાવ્યું હતું. બર્થ ડેટ ને વેટ ને ટાઈમ ને એ બધું છે, હોસ્પિટલનું નેમ ને એવું બધું.
અને બાકી કાર માટે એક બનાવીને આપ્યું છે આવું નાનું એવું ગણપતિનું, પેલું શું કહેવાય આને, રેઝિન આર્ટ જ છે ને આ.
હા, રેઝિન આર્ટ જ છે, કાર ડેશબોર્ડ પર રાખવા.
કાર ડેશબોર્ડ ઉપર રાખવા માટે. પછી પ્લસમાં બીજું એક છે આ રીતના સિયા કરીને કિચન બનાવીને આપ્યું છે, અને એક કિચન છે આપણે પ્રજ્ઞાનો પીનું. તો બસ આવી ગિફ્ટ એમને મોકલાવી છે આપણા માટે, તો thank you so much. અને હું એમનું આઈડી છે ને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મેન્શન કરી દઈશ.
Thank you.
તમારામાંથી કોઈ લોકો જો આ બનાવવા માંગતા હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કરીને.
હાલો, તો વાગી ગયા કેટલા ખબર છે? 5 વાગી ગયા ને 5 વાગ્યા સુધીમાં જ કાંઈ થયું નથી ને આજ સ્પેશિયલ દિવસ છે. તમને વિડીયો મળશે થોડોક લેટ, પણ સ્પેશિયલ ડે છે તો આપણે સાબજીને પ્રપોઝ તો કરવું છે ને. આજ છે વેલેન્ટાઇન ડે, ભલે ને ગૌઢિયા થઈ ગયા પણ મેં કીધું એકવાર પ્રપોઝ તો કરી દઈ. પણ આપણી કંઈક રીત અલગ છે, કંઈક નવું વિચાર્યું છે, જોઈએ કેવું ક્રિયા આપણું એ પ્રપોઝ કરવાનું. પ્રપોઝ ડે આપણું નહીં પણ વેલેન્ટાઇન ડે. તો ચલો સાબજીને વિશ કરી દઈએ. સાબજીને જાય છે આપણે વેલેન્ટાઇન ડે પ્રપોઝ કરવા. એ હેપી વેલેન્ટાઇન ડે મારા વાલા.
Same to you. Valentine day એમાં છે ને અમારું ફર્સ્ટ વેલેન્ટાઇન આ છે. હવે અમારું સિયા દીકરો, જુનિયર સિયા, આ બડી સિયા ને આ જુનિયર સિયા.
જુનિયર
કેમ દીકરા?
ના, જુનિયર પ્રજ્ઞા એને સિયા.
હેપી વેલેન્ટાઇન ડે. થોડાક મોડા પીડા, થોડાક મોડા પીડા.
એ હેપી વેલેન્ટાઇન ડે. થોડાક નહીં જાજા મોડા પડ્યા, 5 વાગે ઠેઠ યાદ આવ્યું અમને.
હા.
પણ યાદ તો મને જો કે બપોર વચ્ચે એમ નહોતું, પણ નક્કી કરી રાખ્યું હતું. પણ આમની ઉપર હોય, મારા માતાજી ઉપર.
તો માતાજી રીએ તો થાય બધું.
માતાજી રે તો થાય બધું, નકર કઈ ન થાય. એને જીયા
3:15 નો સમય થયો ને ચા પાણી નો સમય થયો, પણ અહીંયા અમારા બેનબાના ચા પાણી પીવો કે હું પીવી જ ખબર નથી પડતી. હે તો માર ખાવો એમ?
એને કાંઈ નથી પીવું, એને માર ખાવો છે. હા
કાંઈ નથી માર ખાવો એને નહીં.
હા, નથી ખાવો કાંઈ નહીં. છોકરા આવાજ ભાઈ આજ અધૂરી નીંદરમાંથી જગાડી ને ત્યારનું કચ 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 ચાલુ છે. તો નો બપોર વચ્ચે નીંદર કરી, નો આપને નીંદર કરવા દીધી કે કાંઈ નહીં. અને એનું એમ ધીવિંગ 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 હાલે રાખે છે. જો કશી હાલો આગળ મૂકી દે.
હા, ચા પાણી મૂકી દે એટલે પી લઈએ.
ચીકુ યાદ આવ્યો નથી,
બાકી આપણે અહીંયા કરીએ છીએ અત્યારે બરફનો શેક.
એક સાઈડ પી લાવવાનું છે ચીકુનું, ચીકુ શેક.
હે ચીકુ છે એ પછી પેલા મારે ચા પીવો હે.
ઓકે, તમે પેલા સાવાળા છો આમ થઈ
ઉઠીને પેલા ચા પાણી જોઈએ કે ના જોઈએ? ઉઠ્યા પછી પેલા સીધો ને ચા હોય ને તો જ કંઈક આમ મૂડ આવે, નહીતર પછી આમ લાગે કે હજી સવાર જ નથી પડી, બપોરે નથી ને એવું લાગી રાખે.
તો
શું હતું અહીંયા, શું છે?
હાવ સાચી વાત કીધી તમે. આમણામ કરતા કરતા ઠાગા ઠાગા કરતા 3:30 થઈ ગયા, બોલ. કઈ વાર લાગી? હું તો નવરી જ ન થઈ એક મિનિટે.
તારે નવરો થઈને શું છે?
કાંઈ નહીં, હું કેમ માણામાં આવું? અહીં એક છોકરું તો હાસવાનું હતું, આ બીજું થયું તૈયાર. બે છોકરાનું હાસવાના કેમ કરવું અમારે? સાબજી અંદર કહી દીધું કે ચા મૂકવાની છે, પણ ચા મૂકી દીધી ને ચા આપણી બનાવી છે. તમારા લોકો જોડે એક વસ્તુ શેર કરવી હતી કે ચીકુ સ્ટોર કર્યા તો મને બીક હતી કે મેં બી ચીકુ કહેવા જેવો ટેસ્ટ પહેલા આવતો હોય એવો જ સેમ ટેસ્ટ ન આવે. સ્ટોરેજની વસ્તુ એટલે ટેસ્ટ ફરી જાય. જે આપણે વટાણાને એ બધું કર્યું હોય તેમાં કેમ સ્વાદ ફરી જાય છે વટાણાનો ને એનો, આમાં પણ મને એ જ બીક હતી, પણ એવું કાંઈ ન થયું. અને જેવા ચીકુ હતા ને સેમ એવા ને એવા જ ચીકુ છે અને ટેસ્ટ પણ એવો ને એવો જ છે. મેં એક ચીર ખાઈ લીધી ચીકુની, સ્મેલ જ એટલી મસ્ત આવી ને ચીકુની, તો ઈચ્છા થઈ ગઈ અને પોચા પણ નથી પડ્યા, તો મસ્ત છે ને. કદાચ આ પોસિબલ બન્યું છે, આપણે ઇન્વર્ટર લગાવ્યું છે ને તો એના લીધે આપણું ફ્રીજ ક્યારેય બંધ નથી રહેતું, તો હોઈ શકે કે એ રીઝનના કારણે આપણા ચીકુ એવા ને એવા છે. મસ્ત મજા આવે ને. બાકી ચા બની ગઈ છે, તમે લોકોને ચા પીવી હોય તો ચા પીવા આવી જાઓ. અને ચા પીધા પછી ઠંડુ પીવું હોય ચીકુ શેક, તો ચીકુ શેક પીવા આવી જાઓ. આપણે ગૌ માતાનું દૂધ રાખ્યું છે સિયા હાટું, પણ સિયા તો અત્યારે ઉપયોગ નથી કરતી, એના મમ્મી પપ્પા દમ ધકાર ઉપયોગ કરે છે. અને કાલે બી હું પેલું પીતી હતી મિલ્ક શેક, ત્યારે બાપજીનો ફોન આવ્યો બરોબર, બાપજી મહારાજનો, અને હું મિલ્ક શેક પીતી હતી તો કહે કે સિયા જો તારી મમ્મી ચોરાઈ ચોરાઈને દૂધ પીવે છે. કેમ કે એમનું મારું નામ મીંદડી પાડ્યું હતું. હું પપ્પાની ઘરે હતી ત્યારે પણ ચા દૂધ ને એવું બહુ પીતી ને, એટલે બાપુએ મારું નામ મીંદડી પાડ્યું હતું. કે સિયા જો તારી મમ્મી ચા દૂધ પીવે છે, ચોરાઈ ચોરાઈને દૂધ પી જાય છે તારા ભાગનું. આવું કંઈક હાલે રાખે. ને બાકી આપણી ચા બની ગઈ છે, ચા પીવી તો આવી જાઓ, બાકી ચીકુ શેક પીવું હોય તો આવી જાઓ. એન્જોય કરવા પિયાનો આપ્યો છે ને વાગી ગયા છે 7:30 એક્ઝેક્ટ, અને હજી મારું કામ ઢૂક્યું નથી એમ કહીએ ને તો હાલે. હજી હોલમાં તો તમે એમ છે પોતું આજ સવાર પોતા મારો ને વારનું થયું, કેમ કે આજ સવારે કાચી નીંદરમાં સિયા જઈ ગઈ ને એમાં બધું મારું બખેડાઈ ગયું. અને સાબજી એમને ખાવું હતું ને પાર્સલ મગાવી લીધું છે ને એ બેસી ગયા છે એમનું જમવા માટે, ડિનર એન્જોય કરે છે એને સાબજી. મારું પાર્સલ ક્યાંક હું હઈશ હજી.
મિક્સ ઉત્પમ છે, મિક્સ.
મિક્સ ઉત્પમ એવું પણ આવે છે એમાં.
સારી જો પણ
ઓકે, રાજુભાઈ મસાલાવાળા છે ને, મસાલા હું તાર ધવલ મારું હજી તો કાંઈ જ સાબજીને આરામ આવ્યો તા હું ગાંડા ગદોડવા માંડી છું.
કાંઈ નહીં થાય.
મહિના દીનો પાટો આવે તો મારી હું દશા થઈ.
મારે નથી જોતો મહિના દીનો પાટો.
આવું કંઈક છે ભગવાન નો થઈ આ કઈ ને હુરીનો હુકમ હુઈથી ઉકલી ગયો એ હારો છે. પણ હું ગાંડી થઈ ગઈ. સિયાને રાખવી ભેગું ધવલને સંભાળવું તો એ ધવલ ઘણું એમની જાતે ઊભા થઈને કરી લે છે ને કર્યા જેવું છે, એમને રેસ્ટ છે, પણ એ સમજે છે કે હું એક જ છું, નથી પૂગી શકતી, મારી દીકરી મને ફ્રી નથી થવા દેતી. તો એવું કંઈક છે. આજ થોડી કઈથડી ને એટલે, નહીતર આટલી હેરાન ન કરે મને. એને સિયા હું જોવસ માથું હું જોઉં છું મારો દીકરો, મમ્મા ફ્લેશ લાઇટ ચાલુ કરીને તું ક્યાં વહી ગઈ એમ. કેવો છે ઉત્પમ? મગાવ્યા જેવો? Okay done. તો કઈ વાંધો નહીં સાહેબજી, જમી લઈએ, પછી મારું પાર્સલ આવે ત્યારે હું બતાવીશ, જો વેત રહે તો, કે મેં શું મગાવ્યું છે ને હું શું જમું છું એમ.
ગઈકાલે વિડીયોમાં આપણે ક્વેશ્ચન કર્યો હતો કે સીતા માતાની જન્મદાત્રીનું નામ શું છે? તો ઘણા બધા લોકોએ કમેન્ટ્સમાં આન્સર આપ્યા છે, પણ એમાં વધીને કહીએ ને કે આંગળીના વેઢે ગણાય એટલે સાચા જવાબ છે. લગભગ બધા લોકોએ એમના જે પાલક માતા એટલે કે સુનૈના છે એમનું નામ લીધું છે, પણ ખરેખર એમના જન્મદાત્રી માતાનું નામ છે પૃથ્વી, કારણ કે સીતા માતા પૃથ્વીમાંથી પ્રગટ થયા હતા અને પૃથ્વીમાં જ સમાઈ ગયા હતા, તો એમના માતાનું નામ આવે પૃથ્વી. આજનો ક્વેશ્ચન છે, ભગવાન રામ અને તેમના જે ભાઈઓ હતા એ બધાના ગુરુનું નામ શું હતું? ચલો જી, કોને કોને આવડે છે આન્સર એ લોકો ફટાફટથી નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જવાબ આપવા માંડો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye, good night. Good night તો ન આવે, જો કે અત્યારે ગુડ મોર્નિંગ આવે, કારણ કે બીજે દિવસે આપણે આ શૂટ કરીએ છીએ ક્લિપ, તો ગુડ મોર્નિંગ. મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગ સાથે.